ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ, સાડા અગિયારે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આ તો અમારે ભાઈ મળે છે જારી. સાડા ચાર ને આપણે હવે ડ્રાઇવિંગ ચાલુ કરી દીધું ધીમે ધીમે. ભાઈભાઈને આપી દીધો ઘડીક પોરો, ભાઈભાઈ કે ઘડીક કાંકલિયા ભાઈ. આ જો ભાઈભાઈ બેઠા અમારે. તો welcome to my new blog. તો ફાઇનલી જો અત્યારે આપણે છે ને ગાડી અડધી ભરાઈ ગઈ છે, ઠાઠું ખાલી રહ્યું છે એટલું, સો ઠેલી બાકી છે હવે. તો નવા એવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારેમાં વધારે શેર કરો. તો અત્યારે આપણે છીએ આપણે ક્યાં ઓલું પેદાવલ્લી છીએ કર્ણાટકમાં, કર્ણાટક જ તામિલનાડુ એવું કંઈક છે, મને યાદ નથી બહુ કંઈ. તો ફાઇનલ જો આપણે એટલી ગાડી ભરાઈ ગઈ છે ને, સફર છે આપણે અહીંથી સીધું જવાનું છે ઓલો આપણે સેલવાસ. સેલવાસના આજુબાજુના ગાળામાં ગમે ત્યાં ખાલી થાય છે ગાડી. તો હાલો, તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો ને ત્રણ બ્લોગ આવી જશે ને આ ચોથો બ્લોગ આવશે, બનશે પાર્ટ ચોથો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, મોટિવેશન મળે એટલા માટે, ને વન કે ફટાફટ કરાવી દો ને આવીને આવી જર્ની જોવા માટે ફોલો કરી લેજો. ને આપણે એના આ ઇન્સ્ટાગ્રામમાં આઈડી નવી બનાવવાની છે, તો એમાં છે ને બધા ફોલો કરી લેજો, ફોલો કરજો, હું આઈડી આપું ત્યારે. તો બન્યા રહેજો હાલો બ્લોગમાં આગળ. તો નાસ્તો પાણી તો અત્યારે કરી લીધા છે, ગાડી બાડી સાફ થઈ ગઈ છે આપણી. કાલની ગાડી લોડિંગ થતી હતી, આજે હજી લોડિંગ થઈ નથી. આજે સો બેગ ઘટતી હતી ને હવે સો બેગ નાખીને નીકળવાનું થશે અહીંથી આપણે. ભાઈ તો વાગી ગયા સાડા દસ ને આપણે નાસ્તાની તૈયારી. ભાઈભાઈ કરે છે રોટલી, જુઓ, ને હું કરું છું એડિટિંગ અત્યારે વિડીયોનું. ગેસ બેસ ને બધું ચાલુ કરી નાખ્યું છે મસ્તનું. હવે આ જુઓ તમે, આ છે ગાડીની મોજ. ભાઈ બનો, કોણ કોણ ગાડીમાં આવી રીતે રાંધીને ખાધું છે કોમેન્ટ કરી દેજો જરાક. હે ભાવેશભાઈ?
હમ. ધંધાઈ ગયા છે આ બે દિવસે તો હાવ.
હા.
કઈ ખાવે ભરાતી ને કઈ નીકળાતું ને.
હાલો તો સો ઠેલી ખાલી બેગ બાકી રહી છે, સો બેગ ગાડું થઈને રાતે ઊભી રાખી હતી ગાડી. હવે વાગી ગયા છે સાડા દસ ને હવે ક્યારે આવે કોને ખબર હવે. હાલો તો હવે છે ને રાંધી નાખીએ. વાગી ગયા સાડા બાર ને આપણે છાશ ને દૂધ ને એવું બધું લઈ લીધું છે. ને ભાઈ ભાઈ બનાવી નાખ્યું જમવાનું. તો અહીંયા પાછળથી જો હોટલેથી લઈ લીધું છે. આમ બે રૂપિયા ને વધતા થઈ નતો દેતો, બોલો. આપણને એમ કે એને એમ કે આને નહીં સમજાતું હોય કઈ યાર. અમે ગુજરાતી છે એટલે હવે ગમે ત્યાંથી કાઢી લઈ બે રૂપિયા પાંચ રૂપિયા ભાઈ લઈ લીધો બેનો સિક્કો પાછો એની પાસેથી. હાલો તો વાંધો નહીં, હાલો જઈએ હવે ગાડીએ, જમી લઈએ પછી. જો પાછળ પહાડ જુઓ તમે, પથ્થરનો આખા. હાલો ભાઈ તો બધા જમવા. ભાઈ ભાઈ જમવાનું બનાવી નાખ્યું છે એક નંબર. બટેટાનું શાક છે, આ શું કહેવાય હળદર ને મરચાનું સંભારો, ત્યાં રીંગુના ચાસ. હાલો તો જમવા.
હજી ભાઈ આમનામ પડી છે, હજી કાંઈ મેળ નહીં આવ્યો ભરવાનો. અડધી ભરાણી છે હજી, છેલ્લે ઠાઠું બાકી છે એ જ છે. હવે ખાઈ પીને લાંબા થઈ, બીજું તો શું કરી, કાંઈ કરવાનું નથી હવે. તો અહીંયા બીજી ગાડીઓ લોડિંગ થાય છે, નાની મોટીઓ. વાગી ગયા સાડા ત્રણ, તો જવું જોઈએ નાવા. ગરમી બહુ છે ભાઈ આ બાજુ, સુવાતો નથી એટલી ગરમી છે. પંખો ચાલુ કરીએ તો પંખામાં આવે બે ત્રણ દિવસ કન્ટિન્યુ પંખો ચાલુ હતો ને, થોડો છેલ્લે ખેંચાવીને મારે છે. હા તો પંખો ચાલુ કરતા નથી. હાલો તો વાંધો ના, હવે નાઈને જ છે પહેલાં, મસ્ત નાવું જોઈએ. તો હું જાઉં છું હવે નાવા. હાલો તો મળીએ આગળ. વાગી જાય સાડા ચાર ને હજી કાંઈ ઠેકાણું છે નહીં ભરવાનું. આવી કંપનીમાં આવો ને ભાઈ એટલે છે ને આમાં હેરાન કરી નાખ્યો. કાલે કેટલા, કાલે એક વાગે, કાલે દસ વાગ્યાની ગાડી નથી ફોન કર્યો હતો કે ભાઈ આવી જાવ, હજી ગાડી ભરાણી નથી. ત્રણ ત્રણ વાગે ઓલા કેટલા ત્રણ વાગે પહોંચવાનું કીધું હતું, એટલે મેં ત્રણ વાગે ગાડી નાખી દીધી અહીંયા. હજી અહીંયા ચોવીસ કલાક થઈ ગઈ છે અમારે અહીંયા હવે ને ચોવીસ ચોવીસ કલાક ફાઇનલ થઈ ગઈ છે, તો હજી ગાડી ભરાણી નથી, હજી હજી ઠેકાણો નથી. ભાવેશભાઈ ગયા છે ગયા હતા નહીં કે તમારે ગાડી ભરવાની છે કે નથી ભરવાની, એ રીતની વાત કરવા ગયા છે ફાઇનલ. તો હવે ભાવેશભાઈ આવી જાય પછી રિઝલ્ટ આવે શું છે શું નહીં, તો બન્યા રહ્યો બ્લોગમાં ને શું છે હું નહીં હવે જાણકારી લેતા રહીશું. થંબનેલમાં ભાઈ થોડોક તકલીફ પડે છે એટલે છે ને ભાઈ થંબનેલ જોયા વગર ભાઈ ક્લિક કરીને વિડીયો જોઈ લેજો પૂરો, કેમ કે થંબનેલ બનાવતા મને એટલું બધું ફાવતું નથી એટલા માટે, બરોબર. હા તો સપોર્ટ કરજો. તો હાલો તો હવે પૂરી ઘડીક અહીંયા બેઠા. ભાઈ આઠ ને હજી કાંઈ ઠેકાણું નથી ભરવાનું. ભાઈ ભાઈ ગાડી ફેરવી છે નાની ગાડી. હવે અહીંયા આપણી ગાડી પડી, હવે હજી ઠેકાણું કાંઈ થયું નથી ભરવાનું. અગિયાર વાગે ભરાશે લાગે છે એવું કાલના ટાઈમે. કાલે કેટલા વાગે ખબર છે? દસ વાગે લગા નવ વાગે લગાડી હતી ભરવા, દસ વાગે અગિયાર વાગે ભરાઈ ગઈ હતી એટલે. હવે ભાઈ ગાડી બદલાવે છે, હવે ફેરવે છે ગાડી એની અન્નાની, અહીંયા નાખવાની છે એટલામાં. એ કે ભાઈ પાંચ દસ બોરી નાખો તો અમને કંઈક સંતોષ થાય કે નહીં ભાઈ ચાલુ થયું ભરવાનું. સો બેગ બાકી છે હવે આપણે ખાલી, બીજું કાંઈ છે નહીં. સો બેગ હાટું થઈને તો અત્યારે આવી બે દિવસ હેરાન થાય છે કાલને આજ. શાક ને રોટલી હાલો ઉપાડી લઈએ હવે. અને ભાવેશભાઈને ભૂખ લાગી નથી. ભાવેશભાઈ કે મને ભૂખ નથી લાગી, અને શરદી જેવું થઈ ગયું છે ને એટલે મન નથી થતું કાંઈ ખાવાનું. મને અસર જેવી તેવી લાગે છે, થોડી થોડી અસર લાગે છે, ગળામાં દુખવા માંડ્યું છે, અહીંયા રસ ઉડે ને એટલે એવું લાગે છે, થાય છે, રસ ઉડે છે બહુ અહીંયા ભાઈ. હાલો તો બે બટકા જમી લઈ પછી પાછા મળીએ. ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ, સાડા અગિયારે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આ તો અમારે ભાવેશભાઈ મળે છે જારી.
આવી કંઈ કંપની હતી, લોસ્ટ કંપની, હાવ બેકાર કંપની છે હાવ. હાલો તો હવે મારી દઈ જાળીને દોડા બોડા મારી દઈ, પછી પાછા મળીએ. તો ગાઈસ, તો આપણી ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ, રસા ત્રિપલ થઈ ગયું છે. તો અહીંયા એકલની જારી અહીંયા પડી. તો આપણી ફ્લાઇટ ઉડવા માટે તૈયાર થઈ ગઈ છે, ગોઈંગ ટુ સેલવાસ. સેલવાસની ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ, આપણી પેપર બેપર આવી ગયા છે અને હવે નીકળવાની તૈયારી છે ફૂલ, બરોબર છે. હાલો તો હવે નીકળીએ, કાચ બસ સાફ કરી નાખી, પછી નીકળીએ. ભાવેશભાઈ ગયા છે નાવા, એને શરીરમાં ખંજવાળ આવે છે બહુ. અહીંયા કેમિકલ એવો પાવડર ઉડે ને એટલે છે ને ખંજવાળ આવે છે. મને હવે ચાર ચાલુ થયું છે, પણ મેં કીધું કાચ બાસ સાફ કરી નાખું તો આપણે નીકળવાની તૈયારી કરીએ આગળ. કાઢવાની છે આપણી ગાડી. અહીંયા આપણી ગાડી પડી, આ ગાડીઓ નીકળી જાય ને એટલે સીધું કહેવાનું છે ઈશારો આવવા જોઈએ એમ. હાલો હાલો, તો હવે ગાડી કાઢવાની છે. ઓલા પણ આપણી ગાડી પડી, આ ગાડીઓ બધી રોકવાની છે અથવા નીકળી જવા દેવાની છે, પછી હાલવા દેવાની છે આપણી ગાડી. સાડા ચાર ને આપણે હવે ડ્રાઇવિંગ ચાલુ કરી દીધું ધીમે ધીમે. ભાઈજભાઈને આપી દીધો ઘડીક પોરો, ભાઈજભાઈ કે ઘડીક કાંકલ્યા ભાઈ. આ જો ભાઈજભાઈ બેઠા અમારે અહીંયા. હવે તો ધીમે ધીમે ગાડી આંકે જાવ. હાલ ભાઈ યોજા, અત્યારે કેરીની સીઝન છે એટલે અહીંથી કેરી વાળા નીકળે ખાયા ખા. નહીં, આ આ તો એ કેરી વાળા જ છે ભાઈ. હાલો તો એને સાઈડ જતા જઈને ધીમે ધીમે આંકે જઈ. હાલો ટાયર ધુવાડો આમાં હેડગો નથી ને, જોવું જોશે. બહુ ધુવાડો કાઢે છે. પંચર પડી ગયું છે આમાં. આ જ છે, આ ટાયરમાં પંચર પડેલું છે. ધુવાડો કાઢે છે બહુ. વાંધો તો નથી, ખાલી ખોલાવીને જ છે ગયા ઘા ફાઈટું ને લાગતું, પંચર જ છે ખાલી.